વલસાડ જિલ્લા પોલીસે ગેંગસ્ટર એક્ટમાં વોન્ટેડ યુપીની એક આંતરરાજ્ય ગેંગના 4 સાગરીતોને બે પિસ્તોલ અને એક દેશી તમંચા સહિત ઘાતક હથિયારો સાથે ચાર આરોપીઓને દબોચ્યા છે અને વાપીના ડુંગરા અને ગીતાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી બે ઘરફોડ ચોરીના ગુનાઓને ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. ઔદ્યોગિક નગરી વાપીના ડુંગરા અને વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ 21મી તારીખે બે ઘરફોડ ચોરી થઈ હતી. તસ્કરોએ બે અલગ અલગ વિસ્તારોમાં બે ફ્લેટને નિશાન બનાવી અંદરથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી અને ફરાર થઈ ગયા હતા. ફરિયાદ દાખલ થતાં જ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી અને કેસની તપાસ કરતા ગણતરીના સમયમાં જ સફળતા મળી. સૌપ્રથમ પોલીસે વાપીથી એક આરોપીની ધરપકડ કરી. જો કે તેની ધરપકડ બાદ તાત્કાલિક કાર્યવાહી કરાતા ચોરીના મુદ્દામાલ સાથે ટ્રેનમાં બેસી વતન યુપી ફરાર થઈ રહેલા આ ગેંગના ત્રણ સાગીરતોને મધ્યપ્રદેશના એક રેલવે સ્ટેશન નજીક રેલવે પોલીસની મદદથી ઝડપી તેને વાપી લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના હાથે ઝડપાયેલા આરોપીઓમાં ગાઓ સુજામા ઉર્ફે ગ્યાસુદ્દીન સુજામા, નૌશાદ સુએબ ખાન, મોહમ્મદ જાવેદ, મોહમ્મદ અફસર ખાન, સલાઉદ્દીન ઉર્ફે સલ્લુ અનવરુદ્દીન ચિસ્તીની ધરપકડ કરી છે.